આજે હું શેર કરીશ તમારી સાથે નમક પારા બનાવવાની રેસીપી. તો નમક પારા બનાવવા માટે મેં અહીંયા આગળ મેદો લઈ લીધો છે 1 કપ અને બીજો થોડોક લઈ લીધો છે, તો 1.5 કપ મેદો લીધો છે. ચારી લઈશું આપણે. હવે આપણે એમાં એડ કરીશું ઘી. તો અહીંયા 4 ચમચી મેં ઘી એડ કર્યું છે. થોડો મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી અજમો. આ રીતે હાથેથી ક્રશ કરીને અંદર એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. આપણે ઘી એડ કરીએ છીએ તો આપણા નમક પારા એકદમ ક્રિસ્પી થાય છે. તેલ બી એડ કરી શકો છો. અને તમને મારો હવે આપણે આ રીતનો લોટ બાંધ્યો છે તો પાણી થોડું થોડું નાખીને લોટ બાંધી લે અને બહુ ઢીલો નહીં બાંધવાનો, થોડો કઠણ બાંધવાનો. તે આપણે લોટ બાંધી લઈશું. જો આ રીતે બાંધવાનો છે લોટ, બહુ કઠણ નહીં, બહુ ઢીલો નહીં. અડધી ચમચી તેલ રેડી અને મસળી લઈશું. અડધી ચમચી તેલ એડ કરીને મસળી લઈશું આપણે. હવે 15 મિનિટ માટે રેસ્ટ આપીશું એને આપણે. 15થી 20 મિનિટ થઈ ગઈ છે. આપણો લોટ એકદમ એ થઈ ગયો છે મુલાયમ. થોડો કહણી લઈશું અને હવે વણીને આપણે તરી લઈશું. તો તરવા માટે અહીંયા તેલ લઈ લીધું છે મેં. હવે ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે ગુલ્લા કરી લઈશું. હવે વણી લઈશું. હવે વણી લઈશું આપણે. આ રીતે વણી લેવાની છે, બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં, મીડિયમ સાઇઝની વણી લેવાની આપણે. લગાડીશું આપણે.
હવે પ્લેટમાં લઈ લઈશું. ફરી વણી લઈશું આપણે, કટ લગાડી લઈશું આપણે, સાઈડનું કાઢી લઈશું, આટલું લઈ લઈશું આપણે. આ રીતે આપણે બધી વણીને પછી તરી લઈશું. અહીંયા બધા આપણે વણી લીધા છે, હવે તરી લઈશું. તો અહીંયા તેલ લઈ લીધું છે, ગરમ થઈ ગયું છે આપણું તેલ, તરી લઈશું. હવે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું પહેલેથી જ. પલટાઈ લઈશું અને ધીમા તાપે આપણે તરાવા દઈશું, બ્રાઉન કલરના ના થાય ત્યાં સુધી. હવે આપણે તરાઈ ગયા છે, હવે આપણે કાઢી લઈશું અને આ રીતના આપણે તરવાના છે. હવે બીજા તરી લઈશું આપણે. ધીમા તાપે આપણે તરાવા દઈશું. હવે એને આ બી તરાઈ ગયા છે, હવે આપણે કાઢી લઈશું એને. આપણા નમકપારા તરાઈને રેડી થઈ ગયા છે, જોઈ શકો છો એકદમ ક્રિસ્પી થયા છે આ રીતે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.